Navsari જિલ્લા પંચાયતનું વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ગત વર્ષ કરતાં ચાલુ વર્ષનું budget અઠ્યાસી કરોડ વધુ ફાળવાયું છે. Navsari જિલ્લા પંચાયતમાં સામાન્ય સભામાં પ્રમુખ પરેશ દેસાઈ, Navsari જિલ્લા વિકાસ અધિકારી, હિસાબી વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં સામાન્ય સભા મળી હતી, જેમાં આગામી વર્ષના budget સહિત અન્ય કામોની રજૂઆત કરવામાં આવી હતી. ZillaPanchayat પ્રમુખ પરેશ દેસાઈ દ્વારા budget રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે ટૂંકમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આગામી વર્ષના બજેટમાં સ્વભંડોળ વધારવા માટેના આયોજન કરવામાં આવશે. આ સાથે જ જુદી જુદી વિકાસલક્ષી યોજનામાં પણ ZillaPanchayat દ્વારા budget ફાળવવામાં આવ્યું છે, જેમાં વિકાસલક્ષી કામો માટે રૂપિયા ત્રણસો પચીસ કરોડ, સ્વચ્છ Navsari માટે રૂપિયા છ લાખ, આરોગ્ય માટે રૂપિયા પંદર લાખ, કુપોષિત બાળકો માટે રૂપિયા દસ લાખ, શિક્ષણ માટે રૂપિયા દસ લાખ, શાળાના સમારકામ અને નવા રમતગમતના સાધનો માટે રૂપિયા ચાળીસ લાખ સહિત નવી આંગણવાડી બનાવવા માટે રૂપિયા નેવું લાખ અને વાંસદા તાલુકામાં બનાવવામાં આવેલ ચેકડેમમાંથી પાણી નદીમાં વહી જવા અટકાવવા માટે રૂપિયા એકસો પચાસ લાખની ફાળવણી કરવામાં આવી છે. Navsari જિલ્લા પંચાયતમાં મળેલી સામાન્ય સભામાં સર્વાનુમતે budget મંજૂર કરવામાં આવ્યું હતું.
શિક્ષકો હવે ધીમે ધીમે બધી આપણે ભરતી થતી જ છે, સરકારમાંથી થતી હોય છે અને જે સ્કૂલોમાં શિક્ષકો ઓછા છે ત્યાં પણ અમે આ ટૂંક સમયમાં બધી ભરતીની પ્રક્રિયા ચાલુ જ છે, એ પૂર્ણ કરવા માટે અમે કટિબદ્ધ છીએ. આ પ્રશ્ન ખરેખર એવો છે કે ચેકડેમો બને છે, પરંતુ એના જે દરવાજા છે એ જૂના હતા અને એ એની અંદર હોલ પડી જવાના કારણે ઘણી જગ્યાએ પાણી જતું રહેતું હતું. એને માટે અમે અલગથી આ વખતે દરવાજા બનાવવા માટે પણ અમે આની અંદર જોગવાઈ કરી છે.